વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉનાળાની ઋતુને લઈને સમીક્ષા બેઠક યોજી હતી. આમાં તેમણે હીટવેવની સ્થિતિ માટે તૈયારીઓનો હિસ્સો લીધો અને કેન્દ્ર, રાજ્ય અને જિલ્લા સ્તરે તમામ સરકારી સંસ્થાઓને સાથે મળીને કામ કરવા જણાવ્યું. આ બેઠકમાં વડાપ્રધાનના મુખ્ય સચિવ, ગૃહ સચિવ, ભારતીય હવામાન વિભાગ અને રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન પ્રાધિકરણના અધિકારીઓને ભાગ લીધો હતો. આધિકારિક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ બેઠકમાં પીએમ મોદીને મોટા ભાગના ભાગોમાં પરિસ્થિતિ વિશે માહિતી આપવામાં આવી હતી. એપ્રિલથી જૂન દરમિયાન દેશમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની શક્યતા હોવાનું નોંધાયું હતું. મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં આવી ગરમીની લહેરોની સ્થિતિ વધુ જોવા મળે છે. ભારતીય હવામાન વિભાગે તાજેતરમાં કહ્યું હતું કે ભારતમાં એપ્રિલથી જૂન દરમિયાન ભારે ગરમી પડી શકે છે. મધ્ય અને પશ્ચિમ દ્વીપકલ્પોની વિસ્તારોમાં સ્થિતિ સૌથી ખરાબ હોઈ શકે છે. દરમિયાન નવ એપ્રિલથી દેશમાં સાત તબક્કાની સામાન્ય ચૂંટણીઓ શરૂ થઈ રહી છે.